અચ્છા, ત્યાર પછી જો વાત કરીએ, જે રીતના ભારતમાં વાઘોની સંખ્યા 3682 છે, એવી રીતના તમને ખ્યાલ છે 16મો સિંહ વસ્તી ગણતરી થઈ, તો બી તમને ખ્યાલ છે સિંહ ગુજરાતમાં જ મળે છે. કેટલી સંખ્યા છે સિંહોની? તો તમે લખશો 891. અચ્છા, ત્યાર પછી તમને ખ્યાલ છે જે રીતના સિંહોની વસ્તી ગણતરી થઈ, તો એ રીતના જો વાત કરીએ લેપર્ડની સંખ્યા, રાઈટ, જે લેપર્ડની સંખ્યા ભારતમાં પૂછે તો તમે કહેશો ભઈ 13,874. હા સર, કેટલા છે? 13,874. આ બી ક્યાં સૌથી વધુ છે? તો બી લેપર્ડની સંખ્યા બી સૌથી વધુ તમે લખશો મધ્યપ્રદેશમાં છે. કેટલી છે? 3904. કયા રાજ્યમાં?